લોકસભાની ચૂંટણીમાં પરવાનેદારો પણ પોતાના હથિયાર જમા કરાવતા હોય છે, ત્યારે સુરતના અઠવા વિસ્તારમાં કુખ્યાત ગણાતી મીંડી ગેંગના સભ્યો થોડા દિવસ અગાઉ જ ગુજસીટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવીને બહાર આવ્યા હતા, ત્યારે આરોપીઓ ફરીથી રોફ જમાવવા માટે પિસ્તોલ સાથે ફરી રહ્યા હતા. આ અંગે બાતમી મળતા ફિલ્મી ઢબે કારમાંથી ઝડપી પાડ્યા હતા. અઠવા વિસ્તારની મીઠી ગેંગના હાલમાં ગુજસીટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવી બહાર આવ્યા હતા. કેઝર ઉર્ફ મીંડી તેના સાગરીતો સાથે પિસ્ટલ લઈને ફરી રહ્યો હતો. બાતમીના આધારે વહેલી સવારે લસકાણા પાટિયા પર વોચ ગોઠવવામાં આવી હતી. જાહેર રોડ પર વોચ ગોઠવી ત્યારે પસાર થતી હુન્ડાઈ એલ્ટ્રોઝને ફિલ્મી ઢબે આંતરી હતી, જેમાંથી આરોપીને 7.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા અને એક પિસ્તોલ ઝડપાઈ હતી. કારમાંથી આરીફ મીંડીના પુત્ર કેઝર ઉર્ફ મીંડી, આરીફ ઉર્ફ આરીફ મીંડી શેખ અને તેના સાગરીતો આદિલ હુસેન, ઝાકીર હુસેન શેખ, નદીમ હુસેન ઉર્ફ મંજરા ઝાકીર હુસેન શેખ ઝડપાયા હતા. આ ત્રણેય આરોપીઓ પાસેથી પિસ્ટલ નંગ એક તેમજ 50,000 તથા મોબાઈલ ફોન મળીને ફોર વ્હીલર કાર સહિત 7.30 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.